નમસ્કાર. આજે વાત કરવી છે મનુષ્યના જીવનમાં અતિશય સુખનો સમય અને દુઃખનો સમય હોય ત્યારે તમારી આસપાસના લોકોનું વર્તન કેવું હોય છે. આ જાણવા માટેથી આપણા જીવનમાં આ બંને પરિસ્થિતિઓને આપણે અનુભવી અને પછી જ એના વિશે કહી શકાય છે. તો જ્યારે સુખ હોય ને ત્યારે કહે છે કે આપણી આસપાસ તમામ જાતની લીલોતરી હોય છે, એટલે કે બધું હરિયાળું હોય છે. લોકો પણ સરસ હોય છે. લોકોની આપણી સાથેની વાણી, વર્તન, વ્યવહાર એ પણ ખૂબ સુંદર હોય છે, કારણ કે તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન ખૂબ સ્ટ્રોંગ છે. આપણે કહીએ ને કે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, તો ખરેખર તો એ હકીકત છે જ. અને આ વસ્તુનો જીવનમાં લગભગને અનુભવ થયો છે. સ્ત્રી તરીકે અમે એ પણ ક્યારેક જોયું છે કે ખૂબ પૈસાવાળો પતિ હોય અને એમના પત્નીને કંઈ ખબર ના પડતી હોય, કોઈ જાતના એમનામાં એવા ગુણો પણ ન હોય કે જેનાથી લોકો ઇમ્પ્રેસ થાય, પણ એના પતિના પૈસાના સ્ટેટસને લીધે એમની પત્નીની એટલી વાહવાહી થતી જોઈને કે ના પૂછો વાત. એની સામે એવા અમે સાક્ષી છીએ દ્રશ્યના કે સ્ત્રી ખૂબ સુંદર મજાની હોય, એનામાં સમજદારી પણ ઘણી હોય, એમનામાં ઘણા બધા ગુણો હોય જેને આપણે સદગુણો કહી શકીએ, પણ કમભાગ્યે એમના ઘરવાળા પાસે આર્થિક સમૃદ્ધિ ઓછી હોય તો પેલી સ્ત્રીની તુલનામાં આ સ્ત્રીને જે સન્માન મળવું જોઈએ ને એટલું નથી મળતું. આ હકીકત છે અને ખૂબ સ્ટ્રગલ કરવો પડે છે. એવું પુરુષને પણ થાય છે કે તમારી પાસે ખૂબ સમૃદ્ધિ છે ત્યારે ગ્રુપ સર્કલ, દોસ્તો, સગા સંબંધીઓ એમની આવન જાવન પણ હશે, એમના ફોન પણ હશે, કારણ વગર પણ તમને મળી જશે. પણ જ્યારે તમારે તડકો આવ્યો એમ બધાને ખબર પડી કે આમને આર્થિક કટોકટીની પરિસ્થિતિ છે, ત્યારે તમારી પાસે કોણ દેખાશે?
એ જ દેખાશે કે જેને ફક્ત અને ફક્ત તમારા હૃદયના સંબંધ સાથે લેવા દેવા છે, નહીં કે તમારા પૈસા સાથે. તો ઘણી વખત આપણને જ્યારે ખૂબ આપણી પાસે સમૃદ્ધિ હોય ને, ત્યારે એમ થાય કે આ દુનિયા કેટલી સુંદર છે અને મારી પાસે કેટલા સગાવાલા છે. પણ સમૃદ્ધિ ભોગવ્યા પછી જ્યારે આર્થિક કટોકટી આવે અને આ વાત લગભગ ગામના લોકોને ખબર પડે, પછી એ તમારાથી કેટલા દૂર દૂર દૂરથી જય શ્રી કૃષ્ણ કરે છે ને, એનો અનુભવ કરજો. પણ ઓલમોસ્ટ આ વાતમાંથી કહેવાનું એ છે કે જ્યારે તમે પીસાયેલા હોય, તકલીફમાં હોય અને ત્યારે કોઈ નાનામાં નાનું માણસ તમને આર્થિક નહીં પણ માનસિક જાળવવા માટેથી પણ તમારી જોડે વાત કરે, બેસે, આવે, જાય, ભાઈ શું છે, ભાઈ કંઈ સમસ્યાનું નિવારણ નીકળ્યું કે નહીં, આવી પૂછતાછ કરવા માટે પણ તમારી જોડે કનેક્ટ થઈને રહે ને, એ જ માણસ ફક્ત તમારો છે. અને એ વ્યક્તિને જિંદગીમાં કોઈ પણ હિસાબે તમારે ચૂકવું નહીં. એનું નામ લિસ્ટમાં સૌથી પહેલાં રાખો. ભલે પછી તમે એક સમયે અતિ સમૃદ્ધિમાં આડોટો ને, ત્યારે તમારા લેવલના માણસોની મહેમાનગતિની સાથોસાથ, હું તો કહું છું કે સાથોસાથ નહીં પણ એમના કરતાં ચડિયાતું સ્વાગત આ માણસનું હોવું જોઈએ કે તમે જ્યારે મુશ્કેલીમાં હતા ને ત્યારે એ તમારી સાથે હતો. અને આવી બધી જિંદગીની ઘણી વાતો છે ને, લગભગ બધાએ અનુભવ કરેલી હોય છે. પણ ફક્ત સમય જ્યારે તમારો સારો હોય ને ત્યારે માણસ નથી ઓળખાતા. જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ને ત્યારે ખૂબ સુંદર અને ખૂબ મજાનો લાગતો માણસ ખરેખર કેટલો મજાનો છે ને એ ઓળખાશે. તો તમે પણ આ અનુભવો કરો અને એ અનુભવો પરથી કંઈક શીખો કે ભાઈ જ્યારે કોઈ પણ માણસ મુશ્કેલીમાં હોય ને ત્યારે પેલા રામ સેતુ બનાવવામાં ખિસકોલી કેમ પોતાના પીછા ઉપર નાના એવા બે પાંચ રેતીના કણ લઈ અને રામ સેતુ બનાવવામાં લાગી હતી. એનું મહત્ત્વ એટલા માટેથી છે કે નાનું છે ને તો પણ એ કામનું છે. તો આ જ રીતના ક્યારેક પીસાયેલા માણસ પાસે તમારી નાની એવી સુંદર મજાની સારી એવી વાત હશે ને તો પણ એ મોટો સમંદર પાર કરવા માટેથી ટક્યો રહેશે. તો આજની વાતના જય શ્રી કૃષ્ણ.